ધારીના પ્રેમપરા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકત પર દાદાનું બુલડોઝર. ધારીના અસામાજિક ઇસમની ગેરકાયદેસર મિલકત પર ડિમોલિશન. માવજીપુના વાઘેલાની પ્રેમપરાની મિલકત તોડી પડાઈ. પ્રોહિબિશન અને પાસાના આરોપીઓએ સરકારી જગ્યામાં કર્યું હતું ગેરકાયદેસર બાંધકામ. ધારી વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મિલકત પર ડિમોલિશન કરાયું. ધારીના લીનપરા વિસ્તાર અને નવી વસાહતમાં ધાર્મિક દબાણ દૂર કરાયું.
આજરોજ ધારી તાલુકાના પ્રેમપરા વિસ્તારમાં આવેલ માવજીભાઈ પુનાભાઈ વાઘેલા નામના ઈસમ કે જેના વિરુદ્ધ શરીર સંબંધી ગુનાઓ તેમજ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલ છે, તેમજ બે હજાર બાવીસમાં પાસા હેઠળ પણ એની અટકાયત કરવામાં આવી છે. તેના દ્વારા સરકારી જમીન પર દબાણ કરી અને રહેવામાં આવતા હતા. એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી અને આજરોજ એ દબાણ દૂર કરવામાં આવેલ છે. સાથે સાથે ધારીના લેનપરા વિસ્તારમાં આવેલ એક બાપા સીતારામનો ઓટો અને નવી વસાહતમાં પણ એવું એક ધાર્મિક દબાણ નોંધાવવામાં આવેલ છે, જેની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અનુસાર આજ રોજ દૂર કરવામાં આવેલ છે.
રિપોર્ટર સંજય વાળા, asmitanews, ધારી.